નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત વર્ષે આવેલા પૂરની આર્થિક સહાય ન ચૂકવતા મામલતદાર કચેરીએ મોરચો. શહેરમાં ગત વર્ષે આવેલા વિનાશકારી પૂરના કારણે લોકોની જાનમાલને ખૂબ જ નુકસાન થયું હતું, ત્યારે માંજલપુરના કેટલા વિસ્તારમાં હજુ સુધી અસરગ્રસ્તોને આર્થિક સહાય ન ચૂકવવા હોય તે મામલે આજે મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. ગત ચોમાસામાં આવેલા વડોદરા શહેરના ઇતિહાસના સૌથી ભયાનક પૂરના કારણે અનેક વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા હતા, જેમાં અનેક નવા વિસ્તારોમાં પણ પૂરની અસર હેઠળ આવી ગયા હતા. ગત વર્ષે આવેલા પૂરમાં વોર્ડ નંબર 18ના માંજલપુર વિસ્તારમાં અનેક લોકોએ પોતાના ઘરવખરીમાં ખૂબ મોટું નુકસાન વેઠવું પડ્યું હતું. તેના કેટલા રહીશો હજુ સુધી આર્થિક સહાય ચૂકવવામાં આવી નથી. તેથી આ મામલે આજે માંજલપુર સ્થિત મામલતદાર કચેરીએ કેટલાક સ્થાનિક રહીશો આવી પહોંચ્યા હતા અને તેઓએ નુકસાનીની બાકી વળતરની રકમ તાત્કાલિક ચૂકવવા માંગણી કરી હતી. આ સમયે શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ રજૂઆત કરી હતી કે જેવું પૂર ગયા વર્ષે આવ્યું હતું એવું આ વર્ષે ન થાય તે પ્રમાણે તંત્ર આયોજન કરે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું માંગ લઈને આપણે?
ગત વર્ષે જે પ્રકારે વિશ્વામિત્રી નદીમાં અંધારું પાણી ઉપરવાસમાં વરસાદ પડવાના કારણે છોડવામાં આવ્યું હતું, તંત્ર દ્વારા એ રીતના તે વખતે એવું કહેવામાં આવ્યું હતું કે પૂરનું પાણી છે, વરસાદમાં વધારે ઉપર વરસાદ પડ્યો છે, ત્યારે યોગ્ય સંકલન નહોતું તે વખતે, જે તે વખતે, અને એના કારણે આ પાણીનો નિકાલ નહોતો થયો અને પાણી વડોદરા શહેરના સમગ્ર રહેણાંક વિસ્તારમાં પાણી છૂટ્યું અને પારાવાર જે પ્રકારની નુકસાની થઈ લોકોને ઘરમાં 5-5, 10-10 ફૂટ લોકોના ઘરમાં પાણી રહ્યું 3-3 દિવસ. એમાં અમારા માંજલપુર વિસ્તારના પણ લોકો ભોગ બન્યા છે. વડસર વિસ્તાર હોય કે પછી માંજલપુરનો વિસ્તાર હોય, ઘણા બધા વિસ્તારના સોસાયટીઓના ઘરોમાં પાણી ગયું અને તે વખતે પાણીમાં પણ સરકાર અને તંત્ર જે સંકલનનો અભાવ રહ્યો, તે વખતે પણ કોઈ સુવિધા લોકોને નથી મળી. 3-3 દિવસ લોકો ભૂખ્યા ત્રાસે રહ્યા. એની પછી સરકારે જે જાહેરાત કરી કે પૂર પીડિતોને વળતર આપીશું અને એને જોતા વોર્ડ નંબર 18 કોંગ્રેસ પ્રમુખ તરીકે મેં આ માહિતી કલેક્ટરશ્રીને આપી હતી, આવેદનપત્ર આપ્યું હતું. સમગ્ર વડોદરા અમારા માંજલપુર વિસ્તારના જે પૂરગ્રસ્ત વિસ્તાર છે એની વિસ્તૃત આગેવાનો સાથેની યાદી મોબાઈલ નંબર સાથે મેં કલેક્ટરશ્રીને આપી હતી. ત્યારબાદ ઘણા ખરા લોકોને વળતર બી ચૂકાયું. અમારા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અમારા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબ પણ આ વિસ્તારની મુલાકાત લીધી હતી. છતાં પણ હજુ પણ ઘણા ખરા એવા લોકો છે એમને આ પૂરનું પાણીમાં જે વળતર મળવું જોઈએ એ વળતર મળ્યું નહોતું. ત્યારે સ્થાનિક નાગરિકોની માગણીને લાગણીને લઈને છેલ્લા ઘણા સમયથી બધા પોતપોતાના રીતના પ્રયત્ન કરે છે, અમે પણ પ્રયત્ન કરીએ છીએ. ત્યારે આજે ફરીવાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માંગે છે કે મેડમ, આપ શ્રી આ અમારું આ રજૂઆત છે, એને કલેક્ટર સુધી પહોંચાડો અને વહેલામાં વહેલી તકે આ નાગરિકોને અમારા વળતર ચૂકવે. જો આગામી દિવસોમાં નહીં ચૂકવવામાં આવે છે તો આ જ જગ્યા પર અમે આમરણ ઉપવાસ પર બેસીશું અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપના માધ્યમથી અમે કરવા માગીએ છીએ તંત્રને.